દામિની, તું તું ક્યારે આવી?
હા, હજુ જસ્ટ આવી જ છું. આ નીચે દેખાય નહીં એટલે અહીંયા ઉપર આવી ગઈ. પણ હા, તો શું કરે છે?
કામ કરું છું, જો ને, હા, પડદાને એવું સાફ કર્યું, હવે કચરા પોતાને વાસણ બાકી છે.
કામ?
અહીં થઈ જાય પછી રસોઈ મૂકું. તું આવી જ છે ને, તો રોકાઈ જાજે.
પણ તે તો ફોનમાં મને કહ્યું હતું ને કે તારી તબિયત સારી નથી.
નથી સારી, જો ને, પણ શું કરું, અમારી સાસુને ફ્રેક્ચર છે. હવે એ તો કંઈ કામ કરી ન શકે, એટલા માટે બધું કામ મારે જ કરવું પડે છે.
પણ જો તારી તબિયત નથી સારી, આવામાં તું કામ કરીશ તો વધારે બીમાર પડી જઈશ. આ ઊભી રહે, તારું શરીર તો જો, આખી ધગધગે છે તું. શરમ આવે છે કે નહીં? હોસ્પિટલ ગઈ?
ના ના, હોસ્પિટલ નથી જવું. હું હોસ્પિટલ જઈશ તો ઘરમાં કામ જે છે ને એ ટાઈમ ટુ ટાઈમ નહીં થાય.
અરે કામ પડ્યું રહેશે ને તો કઈ થઈ નહીં જાય, પણ આ બીમારી વધી જશે ને તો ઉલટાનું વધારે હેરાન થઈશ. પાણી લઈ આવ.
ના ના, રહેવા દે, હા, બધું ઠીક જ છે. જો તું છે ને ખોટી ચિંતા કરમાં. હા,
ચિંતા તો કરવી જ પડે ને. અરે તને મજા નથી છતાંય તારી સાસુ તારી પાસે કામ કરાવે છે.
પણ મારી સાસુને
બુદ્ધિ વગરના છે. સાંભળી લીધું કે એમને ફ્રેક્ચર આવ્યું છે, પણ ઘરમાં નોકરાણી તો રાખી શકતા હતા ને. એમનાથી કામ ન થાય પણ એ બીજા પાસે કરાવી તો શકે ને.
જો મારી સાસુને પગમાં ફ્રેક્ચર છે, એ કઈ રીતે બચારા કામ કરી શકે? અને
હા તો એ જ તો કહું છું, એમનાથી કામ નથી થતું તો કઈ વાંધો નહીં ને, પણ એ કોઈની પાસે કરાવી તો શકે ને. અરે થોડા દિવસ નોકરાણીને રાખી દે તો શું થઈ જવાનું છે?
પણ નોકરાણી ન રાખે તો કંઈ નહીં, આ શરદી ઉધરસ તો શું, ત્રણ દિવસની શરદી હોય ને બે દિવસની ઉધરસ હોય, મટી.
તાવ આવે છે તને, જોયું છે તે? તારું ટેમ્પરેચર તો જો.
પણ એવું એવું તો ચાલ્યા કરે, એવો તાવ તો હાલતા ને ચાલતા આવ્યા કરે. તું આટલી બધી ટેન્શન નહીં લે.
હા, જીજાજીને છે ને મારે કેવું પડશે, ખબર ના પડે એમને પણ. અને બે દિવસ કામ ન થાય તો શું થઈ જવાનું છે? હા, બે દિવસ તે કહ્યું ને કે તને ઉધરસ ને શરદી ને બધું રહેશે, તો બે દિવસ કચરા પોતા ના થાય તો શું થઈ જવાનું છે?
જો દામિની, તું છે ને આ વાતનું વતેચર નહીં કર, મહેરબાની કરીને. એક તો ઘરમાં કોઈને મજા નથી, અને જો તું ના આવી હોત ને તો સારું હતું. મને તો એમ થઈ ગયું છે.
હા, સારું થયું હું આવી. ખબર તો પડી કે તારા ઘરમાં તારી શું હાલત છે, તને કેટલું હેરાન કરે છે.
કોઈ હેરાન નથી કરતું મને. કાલ સવારે સાસુમાં સારા હોત ને તો કામ કરે જ ને, પણ બિચારાની એની મજબૂરી છે.
સમય સાથે માણસે બદલાવવું પડે છે. અત્યાર સુધી તમારા ઘરમાં નોકરાણીની જરૂર નહોતી, it's okay, કોઈ કાંઈ બોલ્યું હતું તો બધું કામ કરતી જ હતી ને. પણ અત્યારે તારાથી એ કામ નથી થાય એમ અને તારા સાસુથી એ નથી થાય એમ, તો થોડા દિવસ નોકરાણીને બોલાવી લઈ તો શું થઈ જવાનું હતું?
પણ બે દિવસ માટે નોકરાણીને ન
બહુ લોભી છે હા તારા સાસુ.
જો દામિની, આવું ના બોલાય કોઈ વિશે. કાલ સવારે તારે પણ સાસરે જવાનું છે.
અને
જવાનું છે ને, ક્યાં ના પાડું છું, પણ જે વસ્તુ ખોટી છે એ ખોટી છે.
તું ચિંતા કરમાં. અને શું કામ છે હવે તારે મારા સાસુનું?
ક્યાં છે તારા સાસુ? મળવું છે, ખબર અંતર તો એમને પૂછવા પડશે ને.
નથી પૂછવા તારે. તારી તારી હાટના હું પૂછી લઈશ હો. તું આવી છે ને તો અહીંયા ને અહીંયા બેસ, ત્યાં જઈને ખોટી માથાજીક નથી કરવી.
પણ મેં ક્યાં કહ્યું કે હું ત્યાં જઈને ઝઘડો કરીશ? મારે તો ખાલી મળવું છે, એક બે સવાલ પૂછવા છે.
તારી વાતો ઉપરથી તો એવું જ લાગે છે દામિની. અને હું તારી બેન છું, તને સારી રીતે ઓળખું છું.
અહીંયા આવી છું ને તો થોડું ઘણું તને કામ કરાવી દઉં, એટલે એટલી તો રાહત થાય તને. બાકી એમને તો ખબર નહીં પડે કે ઘરમાં બહુ હેરાન થઈ રહી છે, નોકરાણી બનાવી દીધી છે તને, સાચું કહું ને તો.
ના ના, તારે કંઈ કામ નથી કરવું. અહીંયા આવી છે ને તો આરામ કર. ઘરે પણ તારે કામ કરવું પડે, અહીંયા આવીને પણ તું કામ કરે એવું વેલિડ ના કહેવાય.
હું તારી ખબર કાઢવા જ અહીંયા આવી હતી કે કેમ છે તને, પણ વાત આટલી આગળ વધી ગઈ છે ને એની જાણ નહોતી મને.
હા, સાચી વાત છે. આમ પણ મારા સાસુ છે ને, નોકરાણીનું કહીશ ને તો પણ એ નોકરાણી નહીં રાખે, એટલા માટે બસ એમ જ એમનો સ્વભાવ જ એવો છે.
કેમ? હમ
તારી પાસે ખોટું બોલીને તો તને ખબર પડી જ જાય છે, એટલે તને કહી દઉં છું.
હા, જો નોકરાણી રાખે ને તો એ નોકરાણીને પણ તારા સાસુ ટકવા દેવા નથી, કારણ કે એમનો સ્વભાવ જ એવો છે. હવે એ નોકરાણીને એનું કામ ચીનશે કે ના ના, તું આવી રીતે નહીં ને આવી રીતે કર. હવે એને ખબર છે ને રોજનું કામ છે કે કેવી રીતે કામ કરવું ને કેવી રીતે નહીં.
ગમે તેવો સ્વભાવ હોય, આપણે શું લેવા દેવા એનાથી? જવા દે ને, છોડ ને આ બધી માથાકૂટ. હું તારા માટે ચા બનાવું તારા માટે.
તું ચાલ, દવા લઈ લે. નથી પીવી, ચાલ. તું પણ કહ્યું ને તને કે તું બેસ.
બા, આ પગે તો બહુ કરી.
રીચા બહુ. હા, હવે થયું છે તો પછી હવે આપણે તકલીફ ભોગવવી જ પડે. શું થાય હવે, વાગ્યું છે તો એમ કહો.
અરે બા, તમને ખબર નથી, હું કંટાળી ગઈ છું.
હવે કંટાળે ચાલશે એમાં? એ બધું છોડો, આજે દવાખાને ગયા હતા તમે તો શું કીધું ડાક્ટરે?
કાંઈ નહીં, પ્લાસ્ટર તો છોડ્યો છે, પણ કહે છે કે રોજ તમારે એક્સરસાઇઝ માટે આવવું પડશે. પછી મેં કહ્યું કે મારાથી રોજ ન અવાય, તો એમને કોઈ ફિઝિયોથેરાપિસ્ટનો નંબર આપ્યો છે, એ રોજ કસરત કરાવવા આવશે. અને કહ્યું છે કે હજુ પણ બે મહિના સુધી ટોટલ બેડ રેસ્ટ, ચાલવાનું થતું જ નથી, કારણ કે આ કમરની અસર અને પગની અસર જો ભેગી થઈ ને તો પાછો લાંબો ખાટલો આવશે.
હા, એટલે આ પગનું છે ને ત્યાં સાચવી જ લેવાનું. અને તમે દવાખાને ના જઈ શકો ને તો ફિઝિયોથેરાપિસ્ટ ભલે ઘેર આવે, એ પોસાશે આપણને.
જય શ્રી કૃષ્ણ આંટી.
જય શ્રી કૃષ્ણ.
લે, જય શ્રી કૃષ્ણ.
દામિની બેટા, તું અચાનક અહીંયા?
ક્યારની આવી હતી, દીદીના રૂમમાં હતી, થયું કે પછી તમને લોકોને મળી લઉં.
હા, સારું કર્યું ને કે મળવા આવી. કેમ છે તું?
હું તો મજામાં છું, પણ મારી બેન મજામાં નથી.
હા,
કેમ?
હા, કાંઈ નહીં બા, એ જરાક બે દિવસથી એની તબિયત નથી સારી. આ શરીર તૂટવું ને તાવ, કળતર એવું બધું છે, દવા લે છે હવે.
દવા લીધી છે ને બસ તો.
હા
થોડી એવી બીમાર નથી કે તમે આવી રીતે નોર્મલી વાત કરો છો. એનું શરીર જોયું છે? તાવથી ધગધગે છે, શરદી થઈ ગઈ છે, બિચારી સરખું બોલી પણ નથી શકતી.
હા, પણ અમે લોકો એના માટે દવા કરાવીએ જ છે, એમાં ક્યાં એટલી બધી ઉપાધિ કરવાની જરૂર છે? તાવ તળિયો તો આવતો રે, સારું થઈ જશે.
જો દામિની, આ તાવ ને એવું તો આવતું રે, હવે દવા લીધી છે ને સારું થઈ જશે, બે દિવસ વહેલું મોડું.
બા, ખાલી દવા લીધે કંઈ ના થાય. દવા લીધી હોય ને પછી માણસે આરામ પણ કરવો પડે છે. પણ મારી બેન આરામ તો પામી જ નથી શકતી.
હવે જો એમાં એવું છે ને કે આને પગે ફ્રેક્ચર થયું, પ્લાસ્ટર હમણાં જ ખોલ્યું છે, હવે આને આરામ કરવાનો કીધો છે તો પછી હવે એ આરામ ક્યાંથી કરી શકે? આનો તો પગ જ સાવ કામ નથી આપતો, પછી કેમનું થાય?
ફ્રેક્ચર આજકાલ તો આવ્યું નહીં હોય ને, ઘણા સમયથી હશે. અને એમ પણ હા, ફ્રેક્ચર કઈ એક બે દિવસની વાત તો છે નહીં, મહિનો દોઢ મહિનો તો થઈ જ જાય ને એમાં.
હા, પણ એમાં તું આટલી બધી ઉકળીને શું કામ બોલે છે? હવે મને કઈ થવાનું, મને કઈ શોખ તો છે નહીં કે હું ફ્રેક્ચર કરાવીને બેસી રહું. અને રહી વાત તારી બેનની, તો આ ઘરની વહુ છે. હવે તાવ આવે છે તો કઈ અમે એની પાસે આખા ઘરનું સાફ સફાઈ તો નથી કરાવતા, પણ રેગ્યુલર કામ હોય એ તો કરવા જ પડે ને.
વાત એમ નથી, તમે તો મારી વાત નથી સમજતા. મારો કહેવાનો ભાવાર્થ એટલો છે કે બે દિવસે બીમાર હોય તો ત્યારે તો એનું ધ્યાન રાખવું જોઈએ ને. અત્યારે તમારા બધાનું કામ કરે છે, ઘરનું કામ કરે છે, અને ઘરનું કામ છે ને આંધળું હોય છે, દેખાય નહીં, લાગે કે ખાલી ઘરનું કામ છે, પણ આખો દિવસ એમાં નીકળી જાય. અરે તમે કામ નથી કરી શકો એમ બાની તો ઉંમર થઈ ગઈ છે, એમને કંઈ પણ ના શકાય. અને મારી બેન બીમાર છે તો તમારે કામવાળી રાખી લેવી જોઈએ ને.
કામવાળી રાખવાની વાત નથી, બરાબર? અને મને ખબર છે કે મારી ઘરની વહુને મારે કેવી રીતે રાખવી. અને તમે સલાહ સૂચન શું કામ આપો છો? એવું હોય તો તમારી બેનની મદદે તમે જ આવી જાઓ ને, એટલે વાત થાય પૂરી. લો બોલો, આ તો કરવું કાંઈ નથી ને ઉલટા ચોર કોટવાલ કો દાંતે એવા ધંધા કરવા છે.
મને તો ખબર નહોતી આંટી કે વાત એટલી બધી વધી ગઈ છે, નહીં તો ક્યારની આવી ગઈ હોત. પણ તમે ઉપાધિ કરો.
ખબર પડી ગઈ ને તો હવે રોકાઈ જજે, અને એક કામ કરજે, જે તારી બેનનું કામ છે તું કરી જજે, એટલે વાત થાય પૂરી. હા, તારી બેન કઈ કાયમ તો બીમાર રહેવાની નથી, બે પાંચ દિવસમાં એ તો હાજી થઈ જશે ને.
પણ પણ બસ હવે દામિની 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 એ અમારા ઘરની વહુ છે, અમે એને નોકરાણી નથી સમજતા.
એટલે તમારે તો મફતની નોકરાણી જોઈએ છે ને કે મારી બેન પાસે બધું કામ કરાવો.
અને રહી વાત આના પગના ફ્રેક્ચરની, તો આજે જ પ્લાસ્ટર ખોલ્યું છે હજી, અને હજી ડોક્ટરે બે મહિના બેડ રેસ્ટ કીધો છે. અમે હેતલની જોડે ઘરનું કામ બધું નથી કરાવતા, મારાથી થાય ને એટલું કામ હું પણ કરું જ છું.
આ એક વખતની વાત નથી, ચાલો અત્યારની જવા દો, પણ પછી પછી પાછી બીમાર પડશે ત્યારે એને એકલા જ કામ કરવું પડશે ને.
બસ હો, આ અમારા ઘરનો મામલો છે, અમારે કેમ હેન્ડલ કરવો ને કેમ નહીં ને એ નહીં જોવાનું.
બોલો
આવ્યા છો ને મહેમાન બનીને તો મહેમાન બનીને રહેવાનું, ચા પાણી કરીને નીકળી જવાનું, ખોટું દોડા પણ નહીં કરવાનું, સમજી ગયા?
તમારું ઘર છે ને, મને બોલવાની કોઈ ઈચ્છા નથી થતી, પણ મારી બેન છે ને એ હેરાન થઈ રહી છે એટલે બોલવું પડે છે મારે.
દામિની,
અચ્છા, તમારી બેન શું હેરાન થઈ? અને બા આપણે કઈ હેરાનગતિ કરી? ખોટે ખોટી વાત કરે છે.
આ તમારી બેનને અહીંયા કયા દુઃખના પહાડ તૂટી પડ્યા છે તે અમને સંભળાવો છો? લો બોલો, આ બીમાર હું છું, મને તકલીફ છે, તો એના ખબર અંતર નથી પૂછવા? આ સંસ્કાર આપ્યા છે તમને?
બસ.
અને તમને આ સંસ્કાર આપ્યા છે કે ઘરે આવેલા મહેમાનને આવી રીતે બેઇજ્જત કરો, આવી રીતે રાડો નાખો?
મહેમાન જેવા હોય ને એવી રીતે જ વાત થાય.
દામિની, દામિની, આ રીચા છે ને વડીલ છે તારા, બરાબર? તારા કરતા ઉંમરમાં મોટા છે અને તું એમના કરતા ઉંમરમાં નાની છે, તો બોલવાની જરા ભાન રાખ.
નાના મોટાનું ભાન છે ને બધાએ હોવું જોઈએ, મને એકને નહીં.
દામિની, એ તારી માની જગ્યાએ છે, બરાબર છે? એટલે તારે બોલવામાં થોડી છે ને સભ્યતા રાખવી જોઈએ. તું નાની છું ઉંમરમાં.
માં હોય ને તેને ખબર પડવી જોઈએ કે પોતાના સંતાન છે ને દુખી થઈ રહ્યા છે, પણ નહીં.
એને શું શોખ થાય છે બધાને દુખી કરવાનો?
અરે મહિના દિવસની વાત હતી તો એક નોકરાણી રાખી લેવી હતી ને, અને મહિનો દિવસ ન રાખો તો કઈ વાંધો નહીં, આ બે ત્રણ દિવસ માટે નોકરાણીને બોલાવો ને તો પણ આવી જાય.
અમારા ઘરના વહીવટમાં તું શું કામ પંચાયત કરે છે? તારે આવું વરસને વટલે દાડે તારી બેનને મળીને જતી રહે ને. અને જો સો વાતની એક વાત, તને એમ લાગતું હોય ને તો બોલાવું હેતલ વહુને, એને જ બોલાવીને હાચા જૂઠા કરાવી લઈએ ને આપણે.
કરો હજુ હેરાન, હજુ દવા આપી છે બિચારીને, આરામ કરતી હશે, આરામ કરવા દો, હેરાન કરવાની જરૂર નથી એને.
આ જોયું બા, એનો જીભડો જોયો? બેનના સાસરીમાં આવીને આ સાસરે જશે તો એની સાસુને તો તાકડધીના જ કરાવશે.
હા, નચાવશે આંગળી પર.
બહુ માથું દુખે છે. ડિસ્પ્રિન ખાધી છે છતાંય કંઈ ફેર નથી પડતો. લાગે છે કે દવાખાને, ના ના, દવાખાનું.
તારી બેન આવી હતી આજ?
હા, આવી હતી ને, ખબર કાઢવા આવી હતી મારી અને મમ્મી.
હું કહેતી હતી? ખબર કાઢવા આવી હતી કે ઝઘડો કરવા? હે
અશોક, તમે આવું કેમ બોલો છો?
હા હા, મમ્મી મમ્મીનો પગ ભાંગી ગયો છે, ખબર છે ને? હજી હમણાં જ પ્લાસ્ટર ખોલ્યું છે.
હા, તો મમ્મીની અને મારી,
એને દુઃખ લાગે એવું એ અહીંયા આવીને બોલીશ કેમ? સો વાતની એક વાત.
જો
હે, એનામાં બુદ્ધિ જેવું કાંઈ છે કે નહીં?
બેન આવી હતી ને તો હું કામ કરતી હતી, એટલે મને એક તો મજા મજા નથી.
જો તું કાંઈ બોલી તો એકતી નથી, બોલી એકશો મજા નથી ને તને? પણ તારા હાથ પગ હાલે છે, આમ તને શરદી ને ઉધરસ ને એવું છે અને થોડો ઘણો તાવ હશે, બરોબર?
પણ અશોક, અણશક્તિ હોય ને માણસને, તાવ આવતો હોય ને ત્યારે ચક્કર ચડતા હોય એને.
ભાઈ એ બધી વાત હાચી. હવે બીજો કાંઈ આપણી પાસે રસ્તો તો છે નહીં.
છે,
હે હું
નોકરાણી રાખી લેવાય ને ઘરમાં.
હા હા તારી બેને જ કીધું હોય છે ને, નોકરાણી રાખી લેવાય ને, એણે જ કીધું ને.
મારી બેનથી ના જોવાણું, હું કામ કરતી હતી એ એટલા માટે મમ્મી સાથે નાની મોટી વાત થઈ ગઈ એમને.
હા ઉભે રે ઉભે રે, હા એને એ ન જોવાનું બરોબર. તો મારો અત્યારે ત્રીસ હજાર જ પગાર છે. હે, ત્રીસ પાંત્રીસ હજાર જ છે ને, તો એને એ નથી દેખાતો. પચાસ હજાર વાળી ક્યાંક મને કહેજે નોકરી ગોતી દે.
તમને એ નથી દેખાતું કે હું બીમાર છું?
એમ નહીં, આવી રીતે અહીંયા આવીને આવી રીતે રાયડું નાખે ને એ બરોબર ન કહેવાય, સમજે તું? અહીંયા આજુબાજુ વાળા બધા સાંભળતા હોય.
માન્યું કે બેને જે થોડું ઘણું વર્તન કર્યું એ ખોટું કર્યું, પણ એ બિચારી મારી મારા ટેન્શનમાં હતી.
લે લે તો બિચારી બિચારી બેન તો બધાને વાલી જ હોય, બિચારી વાળી. અહીંયા આ બા અને મમ્મી બે બેઠા તો એને કેવું કેવું કીધું, હું તને એમ કહું છું. લે
સાચું કહું ને તો બાને પણ થોડી ઘણી મને મદદ કરાવવી જોઈએ.
બાપ તને ખબર છે?
બધું હું એકલા હાથે કઈ રીતે કરું?
અરે
હું પણ માણસ છું ને અશોક.
જો મારી વાત સાંભળ, ડોક્ટર આવું થયું હોય ને તો ડોક્ટર એમ કે આરામ કરજો પણ કામ કરતા કરતા. ઘણા ડોક્ટર એમ હોતી કે એ જ છે ને, હું ના કે લે
ના કે જો તમને તમારી વાઈફની તો કંઈ પડી જ નથી, એમ જ થયું ને?
ઓલું આખું ખાનું દવાનું ભર્યું તોય કે વાઈફની નથી પડી.
દવાની વાત નથી અશોક, એવું જરૂરી નથી કે માણસ દવાથી જ સારો થાય.
લે તો તો તને હાલ સારું સારું કહું તો સારું થઈ જાય. લે
વાહ, હા સારું કહેવાય.
તો સારું કહેવાય વાળી.
નહીં બોલવાનું બોલો છો તમે,
પણ જો મારી વારે છે ને માથાકૂટ ખોટી નહીં કરી, સમજે તું?
માથાકૂટ તો તમે કરો છો. એક તો મારી તબિયત સારી નથી છતાંય આખા ઘરને સાચવું છું.
તારી તબિયત સારી નથી, મારું તો અત્યારે જો મગજ છે ને હાવ ખરાબ થઈ ગયું છે આ વાત સાંભળી. એ અહીંયા આવીને રાયડું નાખવા મળે એટલે એ એના મનમાં સમજે છે હું હે?
સમજતી કંઈ નથી, નાદાન છે, થઈ ગઈ ભૂલ.
લે ભાઈ નાદાન હોય આવી રીતે ન બોબડીને જાય, નાદાન છે. લે
સમજાવી હતી મેં એને અશોક.
સમજાવી હતી. મારી વાત સાંભળ, એ છે ને હા જો ચાલુ કરી દીધું, ઠો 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 ત્રણ બાટલી તને પીવરાવી તોય હારું ન થયું. આ ઉધરસ લાવી છો ક્યાંથી? હે
ઉધરસ કોઈ ખરીદીને ન લાવે.
તો હે સોટી જાય બીજા માણા આપણે.
શું અશોક આ લોજિક વગરના સવાલ કરો છો ક્યારના?
લે
એક તો મજા નથી ને માથું ખાવ છો.
મારું મગજ ખવાઈ ગયું છે, એનું શું કરવું?
તો હું શું કરું?
લે તને કાલ તને કાલ સવારે આ ઉધરસ હારી થઈ જાય, પણ આ મારું મગજ બગડી ગયું એનું શું કરવું?
તમે
જો હું તને કહી દઉં, તારી બેનને કહેજે અહીંયા આવવું હોય તો આવે, ન આવે તો કાંઈ નહીં. તમ તારે આપણે કાંઈ ખોટો વ્યવહાર નથી રાખવો હતો.
તમારી સાળી છે
આ આ મારા મમ્મીને ને મારા બાને દુઃખ લાગે ને એવું હું નહીં થવા દઉં.
કરે છે એવું એટલા માટે કીધું, એમાં શું ખોટું કર્યું?
પૈસારા મારા ગૌઢા બા એ બિચારા હાલતા હોય ને એ તોય અડધી કલાક થાય દાદરો ઉતરતા, એ તો તને ખબર છે ને.
બાને બેઠા બેઠા તો કામ થાય જ તે, પણ બાને કરવું નથી.
લે
બાને બધું જ કામ મારી ઉપર થોપી દેવું છે.
બધું ક્યાં કામ છે, એટલું બધું કાંઈ આપણા ઘરમાં કામ નથી હોતું.
લાગે તમારા જેન્ટ્સ લોકોને કામ ન હોય ને એટલે એમ થાય.
લે
એકવાર ઘરના કામ કરો ખબર પડી જાય તમને.
ઓહો બસ આ આ બાકી હતું બોલવાનું હે કે તમે ઘરના કામ કરો.
તમે પરાણે બોલાવો છો મને.
આ તું આવું પેલા બોલતી નહોતી, આ તારી બેન રહી ને એ જ મેન વિલન છે. હાશે
તમે આવું આવી ભાષા કેમ ઉપયોગ કરો છો?
હા તારી બેન અહીંયા ઘરમાં અહીંયા પગલું પડી ગયું એટલે આ આખો આપણા ઘરનું વાતાવરણ છે ને આવું થઈ ગયું.
બસ કરો અશોક, શું ક્યારના બેન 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 બેન? માથું દુખે છે મને, સુવા દો.
બેઠી છે ને કે હુવા જો હુઈ જા. લે.
અરે હું ઘરે આવી ગયો છું જોબ પરથી. હા, ફોન કરું પછી તમને. એક કામ કરો ને, કાલે સવારે આવી જાઓ, કાલે સવારે જ મળીએ. હા, ફાઇનલ. ઓકે ઓકે, ડન. ચાલો મૂકું. હા, સીતારામ. શું થયું બેન? હા, પછી તું કહેતી હતી કે તું જવાની છે હેતલબેનના ઘરે, તો ગઈ હતી કે નહીં?
હા, ગઈ હતી અને ત્યાંનું મારું મૂડ ઓફ છે.
મૂડ ઓફ છે? પણ કેમ, શું થયું?
હું તો ત્યાં દીદીની ખબર કાઢવા ગઈ હતી, પણ ત્યાં ગઈને પછી ખબર પડી કે એના ઘરની પરિસ્થિતિ કેવી છે.
હમ કેમ, શું થયું છે નવીનમાં? અને શું પરિસ્થિતિ છે ત્યાંની?
જો ને, તને તો ખબર જ છે ને કે દીદીની તબિયત નહોતી સારી, એટલે મને થયું કે નોર્મલ એવો તાવ કે એવું કંઈક હશે, એટલે એને મળવા માટે, એની ખબર કાઢવા માટે હું એને એના ઘરે ગઈ.
હા. હમ હમ
એના ઘરે ગઈને તો બિચારીને બહુ તાવ આવતો હતો, શરીર આખું ધગધગતું હતું, શરદી ઉધરસ પણ થઈ ગઈ છે. અને એ શું કરતી હતી ખબર છે?
શું કરતી હતી?
ઘરના કામ અડધા કર્યા હતા અને અડધા બાકી હતા. કચરા પોતા, વાસણ, રસોઈ, કપડાં, બધું જ જે રેગ્યુલર કામ કરે છે ને એ બધું જ એ બીમારીમાં પણ કરતી હતી.
અરે પણ આવું બધું કરવાની જરૂર શું છે? હવે તાવ આવતો હોય, સાજા માંદા હોય તો આરામ કરી લેવાય ને. પણ
કરવા વાળું હોવું જોઈએ ને.
કેમ, ઘરમાં છે તો ખરા, એક ડોશીમાં છે, એક સાસુમાં છે, એ લોકો ના કરી નાખે?
એ લોકોનું તો નામ જ ના લે. મારે તો છે ને સરખાઈને એમની સાથે ઝઘડો થઈ ગયો છે.
ઝ- ઝઘડો મતલબ શું થયું?
હા તો દીદી એટલી બીમાર છે છતાં એની પાસે કામ કરાવતા હતા એ લોકો બુદ્ધિ વગરના. એવું ના થયું કે એક નોકરાણી રાખી લઈએ. ચલો માની લઉં કે એના સાસુ એને કામ કરાવે છે, પણ અત્યારે તને ખબર છે એ પ્રમાણે એમના પગે કાંઈક ફ્રેક્ચર આવ્યું છે કે નહીં, તો એ પાટો હજુ ખુલ્યો છે અને ડોક્ટરે હજુ બે મહિના આરામ કરવાનું કહ્યું છે. તો મને એક વાતનો જવાબ દે, હવે એ કામ નથી કરી શકવાના ને તો એક કામવાળી રાખી લે તો શું થઈ જવાનું છે?
હા પણ હા, તો રાખી જ લેવાય ને. અને આમ પણ ક્યાં વધારે વખતનો સવાલ છે? હા, મારી બેનને જ્યાં સુધી સારું ન થાય ત્યાં સુધી નોકરાણી આવશે ઘરમાં. હવે સિમ્પલ વાત છે. હા, ઘણી વખત એવી ઘરની પરિસ્થિતિ હોય તો નમતું મૂકી દેવું જોઈએ. એવું કઈ થોડી હોય કે મારી બેનને ત્યાં મોકલી છે, ત્યાં પરણાવી છે તો ઘરના કામ અને ઘરના ધસડા જ કરાવવાના.
એ જ તો વાત છે. પણ આ એના સાસુ અને એના ઘરડા સાસુ મારા પર ઉકળી પડ્યા. મને કહે છે કે તને નાના મોટાનું ભાન નથી. અરે મારી બેન ત્યાં હેરાન થતી હોય અને હું નાના મોટાનું ભાન રાખું?
હે પણ આવું થોડી ચાલે. એક કામ કરું છું, હું જ હમણાં જાઉં ત્યાં. અને આમ પણ હા, તને ખખડાવીને ઘરે મોકલાવી દીધી, એવું થોડી ચાલતું હશે? આખરે એમને
પાછા તો મને શિખામણ આપે છે કે તારી બેન છે ને તો તું કામ કરી જા. અરે રોજ રોજ હું કામ કરવા જવાની છું? એક દિવસ સારું લાગે, બે દિવસ સારું લાગે.
હા, હા, મફતમાં નોકરાણી રાખવી છે. હા, બીજી કોઈ નોકરાણી આવે તો પછી પગાર આપવો પડે, પૈસા આપવા પડે. એક નંબરના ચીકણા અને લોભી માણસો છે.
મને તો સાચું કહું ને બહુ ગુસ્સો આવે છે જે રીતે વાત કરતા હતા ને મારી સાથે. અરે ઘરની મહેમાન હું હતી તો મારી સાથે આવી રીતે વાત કરી શકે તો વિચાર કર, બેન સાથે તો કેવી રીતે વાત કરતા હશે?
ગુસ્સો નહીં, મને તો પછતાવો થઈ રહ્યો છે કે મારી આ ભોળી અને સીધી સાધી બેનને ત્યાં મોકલી છે. નરક જેવી જગ્યા છે.
બિચારીને ક્યારેય પણ સુખ નહીં આપતા હોય આ લોકો. બસ હંમેશા કામ ડસરડા. અરે ક્યારેક સાચે ખોટે બેસવા માટે ગયા હોય ને તો પણ હા, બેન તો પાંચ મિનિટે નવરી થઈને આપણી સાથે ના બેસી શકે. બધા જ ઘરના કામકાજ પતે પછી આવે.
શું કરું ને કંઈ સમજાતું નથી ભાઈ.
કરવાનું શું હોય? હા, કુમાર આવી ગયા હશે મારી જેમ, તો જાઓ ઘરે અને ઘરે જઈને બધી વાત કરી દઉં ચોખવટમાં. અને આમ પણ આમાં છે ને કુમારે જ કંઈક કરવું જોઈએ. કુમાર ના બોલે એવું થોડી ચાલે.
મને એ જ વિચાર આવે છે કે ઘરમાં આવી બધી પરિસ્થિતિ છે તો જીજાજી કેમ કંઈ બોલતા નથી?
હા હા, મળીશ ને એટલે બધી વાત થઈ જશે. અને આમ પણ હા, બેનના સાસુમાં છે જ તે પહેલેથી એવા આખા બોલા, હા સારી સારી વાતો કરે, હા લોકોને સારું સારું બતાવે બધું. બાકી હકીકતમાં તો છે ને એ બધાને પોતાના હાથ નીચે જ રાખે છે, ખબર છે મને. હા, બેને ઘણી વખત વાતચીત કરી છે. હા જો ને, હા રક્ષાબંધન જેવો તહેવાર, હવે કઈ સાસુ એવી હોય કે બેનને રોકીને રાખે? પણ ના, હા બેનના સાસુમાં એ તો ના આવવા દીધા, તે ના જ આવવા દીધા. છેક બપોર પછી આવ્યા હતા. હવે બપોર પહેલા તો એમની બેન દીકરી આવતી હોય, મતલબ કે બપોર પહેલા એમની બેન દીકરી આવે એ બેન દીકરી, અને આપણી બેન દીકરીઓની કોઈ વેલ્યુ નહીં.
જો જો તું જાય છે ને તો શાંતિથી વાત કરજે, ઉકળતો નહીં. આ ખાલી ખોટું તો હું ગુસ્સો કરીને આવી છું, તું પણ ગુસ્સો કરીશ ને તો બેનને સાંભળવું પડશે.
અરે જે થવાનું હોય તે થાય. આમ પણ બેનનો શું વાંક છે? તે ખોટે ખોટી ત્યાં બધું ભોગવે છે.
મને ખબર છે કોઈ જ વાંક નથી, એ તો એના સાસુનો ઉપરાણું જ લેતી હતી, પણ મને ખબર છે જે રીતે એ લોકો વાત કરતા હતા ને એ પ્રમાણે હું સમજી જ ગઈ.
ઠીક છે, હા હું થોડો ઘણો ફ્રેશ થઈને નીકળું છું. હા જઈને બધી વાતચીત કરી જ લઉં આજે.